આ ફેમિલી જો જમવા બે ગયા. મસ્ત બરફી છે, બટકા, લાડવા, ગાંઠિયા, દાળ, શાક, સંભારો, ખમણ ને રોટલી.
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગ વિડીયોની અંદર. કેમ છો બધા? મજામાં? બધાને હર હર મહાદેવ ને ભાઈ જય મોગલમાં. ભાઈ અમારા નવા બ્લોગ વિડીયોની અંદર તમારું બધાનું સ્વાગત છે. તો ભાઈ મસ્ત મજાનું છે ને આજ પાછું મઢડા જવાનું છે, કારણ કે આજનું જમણવાર છે અહીંયા અને બે છોકરીઓનું જાન આવે છે. અને શું કહેવાય કે કાલે આપણે ઠેક આવે છે લગન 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 નકરા લગન. હું તો સાંડલા કરી કરીને થાકી જવાનું. પાછા એક ભાઈના લગ્ન છે, આવશે ને સાંડલા, આવશે આવશે એવું બધું છે ને. કાળો ભાઈ તો અહીં સૂતા છે ને, કેવા સૂતા, આખી રાત જાગે અને ઓલા ભાઈ નકરું જાવું જાવું કરે છે, નકરું જાવું જાવું કરે. ઉતાવળો બહુ થાય અમારે તો લગ્નમાં છે ને, લાડવા ખાવા ઉતાવળા બધા બહુ થાય. મતલબ લાડવા ખાઈ ખાઈને છે ને ભાઈ મજા બગડી જવાની છે. તમે બધા કોમેન્ટ કરજો, તમે બધા જમણવારમાં જાઓ તો વધારે શું ખાઓ એમ કોમેન્ટ કરજો બધા. મને તો છે ને વધારે શાક ભાવે ભાઈ, મસ્ત મજાનું શાક ખાઈ લેવાનું. મેડમ શ્રી તૈયાર થઈ ગયા છે જો.
હાલો ફેમિલી બધા જય માતાજી, જય મોગલમાં. અત્યારમાં તૈયાર થઈ ગઈ, અગિયાર વાગી જાય. ખાલી જમવા જવાનું છે ને એટલે મોડું કા મોડા જાગ્યા હતા ને મોડું.
હા, અને કાલે થઈ ગયા
અને જો કાલ થઈ ગયા તો આપણે નાન્યા રહેવાનું છે માસીને ઘેરે.
માસીને ઘરે રહેવાનું છે કા
જમીન પછી માસીને ઘેર વહી જવાનું.
નકરા લગન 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 હજી બે તારીખના અમારે છે ને શું કે ભાઈ જૂના ગામમાં છે, પાછા અમારું જૂનું ગામ છે આજ છે અમારા કુટુંબમાં છે.
લગન લગન પૂરા ન થતા કા. જૂના ગામમાં અમારા કુટુંબમાં કા અમારા ભાઈ કહેવાય, અમારા ભાઈ ન્યા છે આજ છે.
હા હા, ઓલા ભાઈ જો શું કરે છે અત્યારમાં ખાવું તો કારા તમે તૈયાર થઈ રહ્યો હવે?
હવે એને ખાવું છે. અમે તૈયાર તો થઈ ગયા છે બધું છે ને.
તૈયાર થઈ ગયા છો? તો તૈયાર થઈ ગયું છે બધું. તો હળવું હળવું નિહારી અને થોડુંક ઘણું ખવડાવી લે.
હા હા.
કાંઈ નહીં ભાઈ, કન્ટિન્યુ રહેજો બધાય. છે ને હું હું આજ જમવાનું છે ને, આજ તમને જમવાનું બતાડશે મેં. કાલે કાંઈક ખારું સારું ખાવાનું હતું અને ભાઈ છે ને કાલે અહીં તો બધું કેવું કમ્પ્લીટ કરી નાખ્યું. જો આપણે છે ને કોબી હોતું આવી હતી ને, કોબી હોતું ઉગી છે અહીંયા ઘરે. કોબી ખાવાની શું કહેવાય, સંભારો ખાવા દો ને. જો વાળી તમે બધા આ બધું લસણ છે. આ આપણા આંબા સાહેબ. પાણી આજ આવ્યું નથી, પાણી પાઈ દેવું છે આગળ. અને પાછું શું કહેવાય કે કાલ ઢાઈ આવે છે એટલે કાલ લગભગ બપોર પછી વી આવે છે. કાંઈ નહીં ભાઈ, કન્ટિન્યુ બધા વિડીયોની અંદર બનાવી રહેજો. ચેનલ ઉપર પહેલી વાર આવ્યો તો સબસ્ક્રાઈબ કરતા જજો અને સપોર્ટ આપજો અને વિડીયો શેર કરજો. હર હર મહાદેવ. મળીએ પાછા, કન્ટિન્યુ રહેજો બધા.
આ ફેમિલી જો જમવા બે ગયા. મસ્ત બરફી છે, બટકા, લાડવા, ગાંઠિયા, દાળ, શાક, સંભારો, ખમણ ને રોટલી. હું ને મંતુભાઈ બે ગયા. મંતુ જો શું ખા, બધા જમે છે.
અલે ભણે જવાય તો.
એ ઓલા મોટાના પગલા પાડવા માંડ્યા. હજી જો વાહે એક બાકી છે. આપણે લગ્નમાં આવ્યા હતા પણ અહીંયા આવી ગયા. પાણી બેન આવ્યા ને એટલે ઘેરે જો ફૂતા છે. હા, મસ્ત સ્વાગત કર્યું ભાણી બેન નું. તા તો ભાઈ ના પગલા પડાવ્યા જો. કા પ્રિયાંશી ને હવે લક્ષુભાઈ નો વારો. બધાને હારે યાદી રહી ને એટલે પડાવ્યા એક રૂમાલના ત્રણ પગલા છે અંદર. મન તો ભાઈ ફુગો લેવડાવ્યો કા.
હે, આ ભાણા ભાઈ એટલે હતું.
આ તો મોટા ના પાડી દીધા લે. બધા કરતા લક્ષુના પગ મોટા જો લે.
હે, ઈ મોટો છે. બે બેન વસાવે છે નાના બેન.
આ પ્રિયાંશુ જો.
હે.
હાલો ફેમિલી જો માસીને ઘેરે આવી ગયા હતા આપણે લગ્નમાંથી સીધા.
તેડી જ છે થઈ રહી. ધારા એમ પૂછે કોની દુકાને જાય એમ.
અને પછી છે ને માસીને ઘણું બધું કામ કર્યું, કેમ કે કાલે મહેમાન આવે ને એટલે. અને કામ કરી દીધું ને તે અત્યારે અમને પાણીપુરી ખવડાવી કા વની બેન જો
પાણીપુરી આપી ને બધાને પાલટી આપી.
પાણીપુરીની પાલટી જો. આમાં પાણી ગળા, આ ગળ્યું છે ને આ તીખું છે, આ ખાટું ને મીઠું છે, બધું નોખું નોખું છે.
એ મમ્મી આવડું દાવે.
પાણીપુરી ખાઈને જ જાવ જોજે આમાં છે પડી છે. અને અમે જો બધા ખાઈ, મંતુભાઈ ખાય, તું ખા પાણીપુરી કે
તમે કોની દુકાને ગયા?
પાણીપુરી ખાવે કા. તો જો અમે બધા બે ગયા, હું ને વની બે ઝાપટવી, બધા વહી ગયા ખાઈ ખાઈને કા.
ઉભા રહો તમે. કાકાને વહી ગયા ઘરાણા બધા.
બિચારો માર માર.
હાલો ફેમિલી, હાંસ પડી ગઈ ને છે ને શું કહેવાનું,
ખાવાનું બાકી છે.
ખાવાનું બાકી છે, ખાઈ નથી લીધું. હજે પહેલાં મને શું કે એમ કહે કે હાલો ફેમિલી અમે બધા ખાઈ લીધું છે એમ કહેવાનું કીધું, તે હું ભૂલી ગઈ. અને ખાવાનું બાકી છે ને આ બધા જો અત્યારમાં ફોન જોવા બે ગયા છે. એક હતેશભાઈ ફ્રી ફાયર લવર છે, જે ફ્રી ફાયર રમે છે બહુ, જે કોઈ રમતું હોય એના જોઈન થઈ જાય.
આપણે નહીં. હા હા.
બોલી જાવ આઈડી.
નહીં ભાઈ,
નહીં, હિતેશ ભાલિયા, એના આઈડી શું છે? આઈડી નામ જ નથી કે.
આઈડી નામ નહીં કે
હા, ઇન્સ્ટાગ્રામ લવર છે.
એ ભાઈ ફોન રમે. ઇન્સ્ટાગ્રામ
ઉય, એમ કરો માં.
ઇન્સ્ટાગ્રામ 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 છોકરા ફોન લઈ ગયા ભાઈ,
તમે એનો ફોન ઓલા છોકરા લઈ ગયા તે લુખા બેઠા એમ.
આમ બેઠા.
હવે હા લુખા.
હા, એડિટિંગ કરતો હતો તો કે લાય સેલી ક્લિપ નાખી દેવું એમ, સેલી ક્લિપ નાખી દે, એડિટિંગ થઈ ગયું.
જમવાનું બની ગયું છે, આપણે સેવ ટમેટાનું શાક બનાવી નાખ્યું છે, રોટલા. આ જો ટેકા લાવ્યા આમાં બાસ્કુ ભરીને, અમે ગાદલા લાવ્યા છે. કાલ બધા મહેમાનને બેહાડવા જાવ ને કા.
હા, કાલ થઈ ગયો એટલે
આ જો ધડ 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 કરે.
એવું છે બધું.
પછી
જમવામાં શું હતું?
સેવ ટમેટાનું શાક, રોટલી.
ત્યાં નહીં, આમે જમવા દે ત્યાં શું હતું?
ત્યાં હું શું હતું એમ તમે ન જમ્યા?
હા, અમે ક્યાં ખાધું?
બરફી, મોહનથાળ, લાડવા, ખમણ, સંભારો, રોટલી, શાક, દાળ ભાત.
હા, બીજું લગ્નમાં એ જ હાલશે હમણાં.
હમણાં એવું જ હોય, લાડવા ને દાળ ભાત.
ઓલી ઢેફલી ખાધી, ઢેફલી.
મોહનથાળ તો બધે હોય, લાડવાય બધે હોય, ખાલી ઢેફલી થોડીક થોડીક ફરે ક્યાંક ક્યાંક.
હમ, એવું બધું હતું.
તો કાંઈ નહીં, જો ફેમિલી આવો નવો દિવસ વયો ગયો ને અમારે મંતુભાઈ જો અહીં ફોન જોવે છે. યા ને ડુગી ડુગી ડમ આવે છે નાની નાની. આપણે જો લગ્નમાં આવીને બીજા બધા કામે કરતા જાય એવું બધું હતું. લગ્ન બદલે હવે ઢગમાં વહી આવ્યા અને અંધારું જો કેટલું પડી ગયું, અંધારું થઈ ગયું છે. કાંઈ નહીં, હાલો ફેમિલી સારું, હાલો મસ્ત મજાની કમેન્ટ કરી દેજો કે તમે હું હું ખાવ એમ, લગ્નમાં જાઓ તો હું હું લઈ લઈને ખાવ એમ કહેજો. અને સૌથી વધારે શું ભાવે ખાસ કરીને કમેન્ટ કરી નાખજો. હાલો મળીએ કાલ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય Mogal, bye bye. Like share subscribe કરતા જજો. Bye bye.